આ પૈસાની બુલેટ આવે એના 30થી 40 રૂપિયા દાઢી કરવાના લે, એ એનું મહેનતાણું લે, એનો કાંઈ વાંધો નથી. પણ કહેવાનો મતલબ એ એના કોઈ જે 10 રૂપિયા દાઢી કરવાના ક્યાં ન ક્યાં, તો આ ખેડૂના તો 150 રૂપિયા ડુંગળીના હોય.
હા.
તો કાલ સવારે 700 રૂપિયા થતા 150 કરી નાખ્યા. આ ભાજપને તમે મત દેવાનું બંધ કરો. આ બધી ખેડૂતની ગાણી કરી નાખી ભાજપ. હારી હારી એ કે અમારે બજેટ ખોરવાય ગૃહિણીઓની, ખેડૂતની પેઢી ખોરવાની તમારી ડોહી. વિચાર તો કરો.
હા એમ.
અમને પેટે બળજી માલ ધોરી માલધારીનું હું, ખેડૂતનું હું, મજૂરનું હું, એટલે યાનું નહીં ને ગામ સિટીમાં તમારે ન પોહાય તો ન ડુંગળી ખાવી, પણ બહાર
માલવાની પથારી ફેરવી. હા,
ખાવી.
તો જવા ગયો, બહારને ખાય એને ખાવા ગયો.
માં હોનો થતો.
ખેડૂતના નેહાકા લાગશે તો તમે ના કોરાનો વહેલો આવશે અને મરી જાહો.
હમ હમ.
અને રાત દી બળ કરે ખેડૂત.
ખેડૂત રાત દી બળ કરે એટલે યારું કસરી દીપડાની બે લેટમાં
એમાં પાછા જનાવર
કામ.
ધારી હોય નહીં, કાપ હોય, ઝટકા ખવડાવો, તમને સંતોષ નથી. આ લ્યો દીપડો મરી જાય તો એની કાર્યવાહી થાય,
હા.
હા.
માણસ મરી જાય તો કાંઈ નહીં. તમારા બાપને તમારી જગ્યામાં રાખો નહીં, અમારી જગ્યામાં લેવા આવી ગયો, અમારી જગ્યામાં આવે તો મારી એ નાખી.
હા એમ. મરી નથી. હા.
હા, તમારી જગ્યામાં રાખો ને અમે મારવા આવીએ તો અમને બંદૂકે દઈ દો આખા કુટુંબને.
હા.
તમારી જગ્યામાં જો આવીએ તો આવજો. અમારી ભાઈ અમારો જીવ બસાવો, અમારે કાંઈ નહીં કરવાનું.
હા એમ.
બે અમારી લાખે લાખ રૂપિયાની તો અહીંયા તપાસ કરવા આવે ને હો ફનના દીકરા થાય, કાંઈ આપતા નથી,
કાંઈ આપતા તો છે ને.
હા, હાલે નહીં બધા.
કાંઈ આપતા નથી. લ્યો 10,000 કે 20,000 પાસ કરો, આ ડોહી લાખ રૂપિયાની બે હોય.
હા.
તમને સંતોષે ભૂંડલા કવરાવે, રોજ કવરાવે, રેડિયાર માલ કવરાવે. એટલે તમને શરમ છે, તમારે તમ તડાકા છે, તમને તો કાંઈ તમને ભગવાન નહીં છોડે. તમે ખેડૂતની વાહે પડી ગયા. અને એમાં ભાજપ સરકાર તો હાવ નકામી અને કુદરત નહીં છોડે ભાઈ,
નહીં છોડે. હા.
ભાજપને કાઢો હવે.
નહીં છોડે ભાજપ સરકારને તો નહીં જ છોડે કુદરત.
તો મિત્રો, તમને આ ખેડૂતોની વાત હાશી લાગી હોય, તમને એમ લાગ્યું હોય કે ભાઈ બરોબર વાત છે, આ યોગ્ય કહેવાય ખેડૂતો માટે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો, જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.